નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા સામાન્ય કાળનો પાંચમો રવિવાર ઉજવે છે. ગયા રવિવારે ગિરિ પ્રવચનના પ્રારંભના વચનોમાં પ્રભુ ઈસુ આપણને પરમ સુખનો માર્ગ બતાવે છે. આજના રવિવારે પ્રભુ ઈસુ આપણને ધરતીનું લૂણ અને દુનિયાના દીવા તરીકે એક વિશેષ જવાબદારી સોંપે છે. પરમ સુખના માર્ગે ચાલવા માટે લૂણ અને દીવાના ગુણો અપનાવીને. ધરતીનું લૂણ, લૂણ એટલે રસોઈમાં વપરાતું મીઠું યાને નમક. એનું મહત્વ એની ગેરહાજરીથી તરત જ સમજાઈ જાય છે. મીઠું એના ગુણધર્મ પ્રમાણે સહેલાઈથી ગમે તેમાં ભળી જાય છે. મીઠાના આ ગુણધર્મને કારણે એ સહેલાઈથી બધે જ પોતાની અસર બતાવી શકે છે. ઈસુના શિષ્ય તરીકે જો આપણે સહેલાઈથી ભળી જવાનો આ ગુણ અપનાવી લઈએ તો કોઈ પણ જગ્યાએ આપણો આવકાર થાય અને આપણે ઈસુના શિષ્ય તરીકેનો અનુભવ જ્યાં જ્યાં જઈએ અને જેમને પણ મળીએ તેઓને કરાવી શકીએ. મીઠું સ્વાદમાં મધુર નથી, પણ રસોઈમાં સ્વાદ એના થકી જ મળે છે. બધા પ્રકારના મસાલા હોય પણ મીઠું જો ન ઉમેરાયું હોય તો રસોઈ બેસ્વાદ બની જાય. વિવિધ પ્રકારના લોકો સાથે રહીને આપણે આપણી હાજરીથી ઈસુના પ્રેમ અને કરુણાનો આસ્વાદ લોકો માણે એ રીતે વર્તીને ઈશ્વરના નામનો મહિમા વધારવાનો છે. મીઠાનો ત્રીજો ગુણધર્મ છે રક્ષણ કરવાનો. મીઠાના ઉપયોગથી ખાદ્ય પદાર્થોની લાંબા સમય સુધી જાળવણી કરવાનો ઉપયોગ પ્રાચીન કાળથી થતો આવ્યો છે. આપણે અન્યો માટે માર્ગદર્શક અને પ્રેરણાના સ્ત્રોત બનીને લોકોને ઈસુના પ્રેમ, કરુણા અને શાંતિનો માર્ગ બતાવવાની ફરજ આપણને સોંપી છે. ગમે તેવા ગાઢ અંધકારને પણ દિવાસીના ક્ષણભરનો પ્રકાશ પણ દૂર કરી દે છે. ઈસુ આપણને દુનિયાના દીવા કહે છે. દીવો આપણે સળગાવેલો રાખીએ ત્યાં સુધી અંધકારને દૂર રાખે છે. દુનિયાના દીવા બનવું એટલે આપણી આજુબાજુમાં જ્યાં અજ્ઞાન, વેરઝેર, કુસંપ, ધિક્કાર, માનવી માનવી વચ્ચેની અસમાનતા અને ભેદભાવભર્યા વાતાવરણના અંધકારને દૂર કરવામાં આપણો સિંહ ફાળો આપવાનો છે.
શિયાળાની કાતિલ ઠંડીમાં એક દિવસે એક છોકરી ઠંડીમાં થૂંઠવાતી એક ચર્ચ આગળથી પસાર થતી હતી. ઠંડીથી થોડી રાહત મેળવવા તે ચર્ચની અંદર ગઈ. તે વખતે જ પુરોહિત શુભ સંદેશમાંથી વાંચતા હતા, હું જગતનો પ્રકાશ છું. છોકરી પરમપૂજા પછી ફાધર પાસે ગઈ ને પૂછવા લાગી કે ફાધર, તમે જગતના પ્રકાશ છો? ફાધરે જવાબ આપ્યો, ના બેટા, જગતનો પ્રકાશ તો પ્રભુ ઈસુ છે, પણ હું તેમનો પ્રકાશ ફેલાવવા માટે એક દીવા તરીકે કામ કરું છું. અબુધ બાળકી કાંઈ સમજી નહીં, પણ તેણે ફાધરને કહ્યું, ફાધર, મારું ઘર ગામથી ઘણું દૂર છે અને મારા ત્યાં લાઇટ નથી, એટલે રાત્રે ખૂબ અંધારામાં રહેવું પડે છે. તમે આવીને ત્યાં પ્રકાશ આપો ને. સાચે જ ખ્રિસ્તી મિશનરીઓએ ધરતીનું લૂણ અને દુનિયાના દીવા બનીને સદીઓથી ઈસુના વચનોનો મહિમા વધાર્યો છે. આર્ય સભા રાજકીય પક્ષના સ્થાપક અને સમાજસેવક સ્વામી અગ્નિવેશે કહ્યું હતું કે જ્યાં જ્યાં ખ્રિસ્તી મિશનરીઓ પહોંચી શક્યા નથી ત્યાં દલિતો ને આદિવાસીઓની સ્થિતિ જોશો તો સમજાશે કે તેઓએ આ વર્ગની કેટલી મોટી સેવા કરી છે. પણ આ ઈસુના કાર્યમાં પ્રત્યેક ઈસુપંથી પોતે ધરતીનું લૂણ અને દુનિયાના દીવા બનીને જોડાય તો આ કામ કેટલી ઝડપથી અને કેટલા મોટા પાયા પર થાય એ સમજી શકાય એવી વાત છે. પહેલા શાસ્ત્રપાઠમાં યશાયા આ જ વાત, લૂણ અને દીવા બનીને શું થઈ શકે એ કાર્યો, એટલે કે ભૂખ્યા સાથે વહેંચીને ખાવું, ઘર વગરનાને આશરો આપવો, ઉઘાડાને વસ્ત્રો પહેરાવવા વગેરેથી આપણો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે એવું જ્ઞાન આપે છે. જગપ્રકાશ ઈસુ આપણને એમની ઈચ્છા પૂરી કરવા માટે રસ્તો બતાવે. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.